સ્વાગત છે. સુરતનો સરથાણા નેચર પાર્ક તથા ઝૂ પાંચ મે થી આઠ જૂન બે હજાર પચીસના ઉનાળુ વેકેશન દરમિયાન એક પોઈન્ટ ચોરાણું લાખની મુલાકાત આવક થઈ અને ચાળીસ પોઈન્ટ ઓગણચાળીસ લાખ ટિકિટ આવક સાથે રેકોર્ડ બ્રેક કર્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતના પ્રવાસીઓ, ખાસ કરીને બાળકો અને પરિવારો આખી સંખ્યા વધારવામાં મદદરૂપ રહ્યા છે. એક્યાસી હેક્ટરમાં ફેલાયેલા આ પ્રાણી સંગ્રહાલયમાં વાઘ, સિંહ, ઊન, જળબિલાડી અને વિવિધ પક્ષીઓ એક મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે.
સુરતના સરથાણા નેચર પાર્ક અને પ્રાણી સંગ્રહાલયે આ વર્ષે ઉનાળુ વેકેશન દરમિયાન રેકોર્ડ બ્રેક મુલાકાતીઓની સંખ્યા અને આવક નોંધાવી છે. પાંચ મેથી આઠ જૂન બે હજાર પચીસ દરમિયાન સરથાણા નેચર પાર્કમાં એક પોઈન્ટ ચોરાણું લાખ લોકોએ મુલાકાત લીધી, જે ગત વર્ષની સરખામણીએ નવ હજાર વધુ છે. આ ગાળા દરમિયાન પાર્કે રૂપિયા ચાલીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખની ટિકિટની આવક મેળવી, જે તેની વાર્ષિક આવકના સોળ ટકા જેટલી છે. સરથાણા નેચર પાર્ક, જે ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જી ઝુઓલોજિકલ ગાર્ડન તરીકે પણ ઓળખાય છે, દક્ષિણ ગુજરાતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય છે. આ પાર્કમાં વાઘ, સિંહ, દીપડા, રીંછ, જળ બિલાડી, સ્મૂથ કોટેડ ઓટર અને વિવિધ પ્રકારના પક્ષીઓ મુલાકાતીઓ માટે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે. એક્યાસી હેક્ટરમાં ફેલાયેલું આ પાર્ક સુરત કામરેજ રોડ પર આવેલું છે અને શહેરના ધમધમાટથી દૂર લીલુંછમ વાતાવરણ પૂરું પાડે છે. ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ રાજેશ પટેલે જણાવ્યું હતું કે ઉનાળુ વેકેશન દરમિયાન સરથાણા નેચર પાર્કે દક્ષિણ ગુજરાતના લોકોને આકર્ષ્યા છે. ખાસ કરીને બાળકો અને પરિવારો માટે આ પાર્ક એક આદર્શ સ્થળ છે. અમે મુલાકાતીઓની સુવિધા માટે ટિકિટ વિન્ડો પર વધારાના સ્ટાફની વ્યવસ્થા કરી છે અને પાર્કમાં વધુ આકર્ષણો ઉમેરવા માટે પ્રાણી અને પક્ષીઓના આદાન પ્રદાનની પ્રક્રિયા પણ ચાલુ છે. છેલ્લા દિવસે આઠ જૂનના રોજ દસ હજાર સાતસો ને અઠ્ઠાવન મુલાકાતીઓએ પાર્કની મુલાકાત લીધી, જેનાથી રૂપિયા ત્રણ લાખની ટિકિટની આવક થઈ. આ પાર્કમાં હાલ ચોપન પ્રજાતિના ચારસો નેવું પ્રાણીઓ અને પક્ષીઓ છે, જેમાં સફેદ વાઘ, જળ બિલાડી અને ભારતીય વરુના નવજાત બચ્ચા ખાસ આકર્ષણ ધરાવે છે. સરથાણા નેચર પાર્કે જળ બિલાડીના સંવર્ધનમાં રાષ્ટ્રીય સ્તરે નામના મેળવી છે, જેમાં તાજેતરમાં એક માદા ઓટરે સાત બચ્ચાને જન્મ આપ્યો હતો, જે દેશમાં પ્રથમ ઘટના છે. આ ઉપરાંત પાર્કમાં બટરફ્લાય ગાર્ડન અને વોકિંગ ટ્રેક પણ મુલાકાતીઓને આકર્ષે છે.
દર વર્ષે સરથાણા નેચર પાર્કમાં દિવાળી અને ઉનાળા વેકેશનમાં મોટા પ્રમાણમાં મુલાકાતીઓ અ, મુલાકાત લેતા હોય છે. આ વર્ષે આપણે પાંચ પાંચ બે હજાર પચીસથી આઠ પાંચ આઠ છ બે હજાર પચીસ સુધીના સમયગાળા, વેકેશનના સમયગાળા દરમિયાન સરથાણા નેચર પાર્ક અ, ખાતે કુલ એક લાખ અને ઓગણપચાસ હજાર જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી હતી અને તેઓની પ્રવેશની ટિકિટ આવક પેટે ચાલીસ લાખ અને ચાલીસ હજાર રૂપિયા જેટલી આવક થયેલી છે, જે ગયા વર્ષે આ જ વેકેશન પીરિયડના સમયગાળા દરમિયાન એક લાખ ચાલીસ હજાર જેટલા વિઝિટરે મુલાકાત લીધેલી હતી અને અડત્રીસ લાખ તેત્રીસ હજાર જેટલા પ્રવેશ ટિકિટની આવક થઈ હતી, જે ગત વર્ષ કરતાં આ વર્ષે નવ હજાર જેવા મુલાકાતીઓ વધુ મુલાકાત લીધેલી છે અને તેઓની પ્રવેશ ટિકિટ આવક કે ગત વર્ષ કરતાં બે વર્ષ બે લાખ રૂપિયા જેટલી મહાનગરપાલિકાને વધારે આવક થયેલી છે. જનરલી જે મુલાકાતીઓ હોય છે એ લોકોને કેનાઇન ફેલાઇનનું સેક્શન વધારે એટ્રેક્શન હોય છે, જેમ કે વાઘ, સિંહ, દીપડા, રીંછ અને હિપ્પો, જે વધારે આકર્ષણનું જગ્યાઓ છે ને ત્યાં તેઓના કેજ સામે મોટા પ્રમાણમાં મુલાકાતીઓ જોવા મળતા હોય છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત આ પાર્કમાં મુલાકાતીઓની સંખ્યા અને આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. વાર્ષિક ધોરણે લગભગ નવ લાખ લોકો આ પાર્કની મુલાકાત લે છે, જેનાથી રૂપિયા અઢી કરોડની ટિકિટની આવક થાય છે. એસએમસી આગામી સમયમાં પાર્કમાં વધુ સુવિધાઓ અને આકર્ષણો ઉમેરવાની યોજના ધરાવે છે, જેમાં બર્ડ એવિયરીનું રિનોવેશન અને પ્રાણીઓના આદાન પ્રદાનનો સમાવેશ થાય છે. સરથાણા નેચર પાર્ક સુરતના નાગરિકો અને બહારગામથી આવતા પ્રવાસીઓ માટે એક આદર્શ સ્થળ.